Hello friend, welcome to my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું ફિર સે એકવાર હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે એક સરસ જગ્યાની અંદર જે બગીચા સ્થિત, જુઓ કેટલું સરસ મજાનું લોકેશન અને એવા સુરત જિલ્લાનું નવસારી તાલુકાનું પીન સાડ ગામ અને પીન સાડ ગામમાં મહાદેવનું સરસ મજાનું મંદિર છે. તો આપણે ત્યાં જવાનું છે દર્શન કરવા માટે. આ નવસારીથી લગભગ 10 કિલોમીટર જે 10થી 11 કિલોમીટર જેટલું દૂર થાય અને સુરતથી 40 કિલોમીટર જેટલું દૂર થાય. જો આ મારી જે પાછળ દેખાય છે ગેટ, તે છે પીન સાડ ગામનો ગેટ, મેન ગેટ છે. ત્યાંથી આપણે અંદર જઈશું. તો ચાલો જઈએ આપણે પીન સાડ ગામની અંદર. પીન સાડ ગામમાં આવો એટલે તમારો આ દરવાજો તમારું મહેમાનોનું હાર્દિક સ્વાગત કરે છે. જો કેવો સરસ રસ્તો છે, આવા ગામનો વિકાસ હોય, વાહ ભાઈ વાહ. તો ચાલો જઈએ આપણે અંદર, ત્યાં જઈને ઇતિહાસ જોઈશું, મંદિરના દર્શન કરશું અને આજુબાજુ વિસ્તાર જુઓ તમે. દોસ્તો, આ છે પીન સાડ મંદિરનો પરિસર અને બાજુમાં એકદમ રસ્તો પણ કેટલો સરસ, વ્યવસ્થા બહુ સારી, એકદમ સરસ મજાનું ડેવલપવાળું ગામ. જો આ ગામમાં એન્ટર થતો રસ્તો છે અને આ છે એની ગ્રામ પંચાયત. ગ્રામ પંચાયત કેટલી સરસ ગ્રામ પંચાયત છે, વાહ ભાઈ વાહ. આ છે મંદિરના દાતાઓ, યુએસ સમાજ પીનસાડ આના સહયોગથી બનાવેલો છે. આ તમે ઝૂમ કરીને વાંચી લેજો. વાહ, આ સરસ મજાનો મંદિરનો પરિસર એકદમ ખૂબ વિશાળ અને શાંત જગ્યામાં છે. ગામના લોકો બેસીને એક સાથે જો ગમત કરી રહ્યા છે, કેવા માણસો શાંતિથી બેઠું છે. આ બધા ગ્રામજનો, વૃદ્ધો તેમજ યુવાનો અહીં આવીને બેસે છે. ચાલો જઈએ આપણે દામોદેશ્વર મહાદેવનું મંદિર. નવસારી તાલુકો અને જિલ્લો. દોસ્તો, જો આ કેવો સરસ મજાનો વિકાસ થયેલો ગામ છે. ગ્રામજનો બેઠા છે, સરપંચ પણ છે અને ગામનું જે હેન્ડલિંગ કરે, શું નામ કીધું ભાઈનું? ભાઈ જમીનભાઈ ને, જમીનભાઈ છે. તો આપણે આના વિશે પૂછ્યું, આપણે ગામના વિકાસ મંદિર વિશે પૂછ્યું.
દોસ્તો, તમે નવસારી હોય કે આજુબાજુમાં, તો આ ગામમાં દામોદેશ્વર મહાદેવ, દામોદેશ્વર મહાદેવના દર્શન કરવા જજો. મહાદેવના દર્શન તો અચૂક કરજો, પણ ગામનો વિકાસ કેવો છે અને ગામના ગ્રામજનોનો મત કેવો છે એ તમે ચોક્કસ જાણજો. જો અત્યારે આપણી સાથે સરપંચ બેઠા છે નયનભાઈ અને બીજા છે ગામનું હેન્ડલિંગ જે કરે જમીનભાઈ, આપણે એની પાસેથી તે આ ગામ વિશે જાણીએ. તો ચાલો ને, આ છે ગામના સરપંચ અને આપણા સરપંચને ગામના વિકાસ વિશે એક બે પ્રશ્ન કરી. નયનભાઈ, આ તમારું પીનસાડ ગામ છે, તો આ પીનસાડ ગામનો આટલો બધો વિકાસ કઈ રીતે થયો? એના સહયોગી તમારું ગ્રામ છે કે કોઈ બીજા દાતાઓ તરફથી તમને સહયોગ મળે છે?
એનઆરઆઈ દાતાઓ દ્વારા અને સરકારશ્રીની વિવિધ યોજનાઓ દ્વારા અને ગ્રામજનો જે અહીંયા લોકલ લોકો રહેતા છે એમના સ્વૈચ્છિક ફાળા દ્વારા
આ ગામનો વિકાસ થયો.
હા,
અચ્છા, આ ગામમાં શિક્ષણ કેવું છે?
શિક્ષણ સારું.
સારું શિક્ષણ છે?
આપણે ગામમાં શાળા નથી, સંખ્યા ઓછી હોવાના કારણે, પણ આજુબાજુના ગામમાં અને પ્રાઇવેટ સ્કૂલોમાં જાય છે વિદ્યાર્થી.
હા. દોસ્તો, આ છે પીનસાડ ગામના વાઇસ પ્રેસિડેન્ટ, ગામનું હેન્ડલિંગ કરે છે. જમીનભાઈ, આ ગામમાં તમારે પ્રાથમિક સ્કૂલ નથી કારણ કે સંખ્યા ઓછી છે, તો તમે બીજો કયો વહીવટ એવો કરો છો કે તમારા ગામમાં સ્કૂલ થાય એવું કંઈક કરો કે સંખ્યા ઓછી પડે છે એના હિસાબે સરકાર તમને મંજૂરી નથી આપતી?
હા, સંખ્યા ઓછી છે ને બધા કેવા છે અહીંયા, બધા જે લોકો રહે છે તે બધા પૈસે ટકે સુખી છે, એટલે કેવું એ લોકો બધા પ્રાઇવેટ સ્કૂલોમાં છોકરાઓને ભણાવે છે. ને બીજા જે આપણે હળપતિ ભાઈઓ છે બાજુ અહીંયા અમારા ગામના તે બાજુનું ગામ છે ત્યાં જાય છે એ લોકો ભણવા માટે.
બાજુની ગામમાં
તો આ ગામમાં શું શું ફેસિલિટી છે, પ્રાથમિક સુવિધા જેને આપણે કહીએ?
પ્રાથમિક સુવિધા આપણે જોઈએ તો પાણીની સુવિધા છે, ચોખ્ખું પાણી 24 કલાક. પછી આપણે ગટરની સુવિધા છે, મિનરલ વોટરની સુવિધા છે, પછી કચરો
મિનરલ પાણી પ્લાન્ટ, કચરાનું
Door to door collection
door to door collection કરે છે, 24 કલાક વીજળી એ તો છે જ આપણે ગુજરાતમાં બધી જગ્યાએ.
24 કલાક વીજળી,
પછી રસ્તા સરપંચ સાહેબના સહયોગથી બધે રસ્તા સારા થઈ ગયા છે.
એસી વાળું પંચાયત
હવે ગામમાં કેમેરા ના હતા તે પણ કેમેરા પણ લાગી ગયા છે
સિક્યુરિટી માટે.
સેફટી માટે, સેફટી માટે.
સિક્યોરિટી માટે, હા, સેફટી માટે. ને બીજું કે ગામમાં સરપંચશ્રીના સહયોગથી આપણે સોલાર પણ છે ગામમાં, એટલે કેવું કે બિલ પણ મોટરનું ને એનું જે બિલ આવે છે તે પણ ઓછું આવે છે એનું.
Thank you જમીનભાઈ. દોસ્તો, ગામમાં 300 સંખ્યા છે ને સરપંચ સાહેબ?
333 ઓન પેપર વોટિંગની સંખ્યા
333 વોટિંગની સંખ્યા અને ટોટલ
370.
370 સંખ્યા. જો કેટલું નાનું ગામ, નાના ગામનો ખરેખર વિકાસ હોય છે દોસ્તો. અને કેવા હંપીને બેઠા છે, ગામનો પણ વિકાસ જ એવો છે. કાંઈ મહાદેવ મહાદેવની જય બોય તો બોલો ભાઈ સરપંચ સાહેબ.
દામોદરેશ્વર મહાદેવ.
મારું નામ વતની છું. તમે જેમ કહેવા માંગો છો કે ગામડાના મંદિરનો ઇતિહાસ આપણા બાકીના મંદિરનો ઇતિહાસ કરતાં ગામડાનો જે મંદિરનો ઇતિહાસ હોય ને તે અનોખો હોય, કારણ કે ગામડાના મંદિરનો ઇતિહાસ કોઈ દિવસ હોતો જ નથી. કારણ કે વર્ષો દર વર્ષો, પેઢી દર પેઢી આ ગામડામાં મંદિર સ્વયંભૂ બનેલું. સ્વયંભૂ મંદિરનો ઇતિહાસ એવો હોય કે આપણને ગામડાવાળાને જ ખબર હોતી નથી કે આ મંદિર ક્યારે બનેલું, એનો સમયગાળો કયો, બરાબર ને? કારણ કે એ પેઢી ચાલી ગયેલી ને પણ આ ગામ વસ્યુને 7થી 8 પેઢીની ઉપર થઈ ગઈ છે, બરાબર ને? એટલે એવા કોઈ વડીલો પણ રહ્યા નથી કે આનો પરફેક્ટ તમને પરિચય આપી શકે. પરંતુ ભોળાનાથનું મંદિર જ્યાં હોય, જે ગામડામાં ભોળાનાથનું મંદિર હોય તે ગામ સદાને માટે પવિત્ર હોય એવું શાસ્ત્ર કહે છે. અને મંદિર વગરનું ગામ એ સ્મશાન તુલ્ય ગામ કહેવામાં આવે છે એવું ધર્મશાસ્ત્ર કહે છે. તો મારે ફક્ત આટલું જ કહેવું છે કે આપણા દામોદરેશ્વર દાદા એ બધાનું, આપણા પીનસાડ ગામનું અમારું કલ્યાણ કરે છે. જ્યારે જ્યારે આફત આવી છે ગામમાં ત્યારે ત્યારે ભોળાનાથે અમારા પર કૃપા કરી છે. બસ આટલું જ મારે કહેવું છે. એટલે તમે ઇતિહાસ પૂછો તો ઇતિહાસ તો અહીંયાથી કોઈ પરફેક્ટ કેટલા વર્ષ જૂનું, કેટલા સમયગાળો જૂનું એવું તો કોઈ પરફેક્ટ કહી નહીં શકે, પરંતુ આ દામોદરેશ્વર મંદિરનું બહુ સત છે અને બધા શ્રદ્ધાળુઓ અમારા ગામ પિનસાડવાળા ખૂબ જ એને દિલથી માને છે અને એની સેવા ચાકરી કરે છે. વર્ષો દરમિયાન આવતા બધા તહેવારો, ભગવાનની શિવરાત્રિ, આ બધા તહેવારો પણ ખૂબ જ ધૂમધામથી ઉજવે છે. એટલું જ મારા એક બ્રાહ્મણ તરીકે કહેવું છે. જય શ્રી કૃષ્ણ, જય દામોદરેશ્વર મહાદેવ.
દોસ્તો, આ ગામ રાશિઓનું કહેવું છે કે ચોમાસું સારું થાય અને ફૂલ વરસાદ આવે તો જો આ ગામની ટોચ, આ ગામની જે તમને ટોચ દેખાય ને ત્યાં સુધી વરસાદ આવી જાય છે અને અહીંથી કોઈ ગામનું નીકળી નથી શકતું, એટલો બધો વરસાદ આવી જાય. વરસાદ આવી જાય એટલે આ ગામના 10-10 દિવસ સુધી નીકળેલા નથી આ પીનસાડ ગામની અંદર. ગામ લોકોને એવું કહેવું હતું. હવે તો સારું છે, આજુબાજુ બધે પુલ થઈ ગયા, પણ નહીંતર આ પ્રોબ્લેમ હતો. તો ચાલો હવે જઈએ મહાદેવના દર્શન કરવા માટે. દોસ્તો, આ છે દામોદરેશ્વર મહાદેવ અને જો આ આપણી સામે દેખાય ત્યાં અહીંના મહંત છે બાપુ સંજયગીરી બાપુ. વાહ, આપણે મંદિરમાં જઈશું અને મંદિરના દર્શન કરશું. જો સામે છે તે દામોદેશ્વર મહાદેવ છે. વાહ, જય દામોદેશ્વર મહાદેવ. આ બેન અને સંજયગીરી બાપુ, આ બેન છે તે તેમના દીકરાના ઘરેથી છે, એટલે દીકરી જ છે ને અત્યારે તો. આ સેવા આપે છે અને બહુ સારી સેવા આપે છે, સારી વાત છે. તો સંજયગીરી બાપુ, આ દામેશ્વર મહાદેવના ઇતિહાસ વિશે અમારા યુટ્યુબ દર્શક મિત્રોને થોડી ઘણી માહિતી શેર કરો ને.
આમાં જે સરપંચ એમને ગોઠવેલું બધું, આ બધું કર્યું છે સરપંચે, જે બધું કર્યું છે એમાં તો આમના પપ્પા દાદાના ટાઈમ પરનું એ મંદિર છે. આવ્યું પહેલાં નાનું મંદિર હતું, અત્યારે એમને પ્રગતિ કરીને મોટું કર્યું. અત્યારે હમણાં હાલમાં અમે 2 વર્ષથી અહીંયા પૂજા કરતા છે. આ બીજું કંઈ નથી. એટલા માણસો સારા છે બધા, કોઈ જાતનું કંઈ ટેન્શન નહીં મળે, કોઈ જાતનું કંઈ એ નહીં મળે. એમને એમને એ દર્શન કરીને ચાલી જાય. અમે અમારે અમારી પૂજા કરીને અમે કરીએ છીએ, બીજું કંઈ જ નથી. અમારે કોઈ અમને એમ બોલવા નથી આવતું, તમે કેવી રીતના કરો, શું કરો, એમ બી કહેવા નથી આવતા, કંઈ નથી. એમ એટલા માણસો સારા છે બધા. અને અમારા સરપંચ તો એકદમ ફાઇન માણસ છે. અને આ મેમ્બરો છે એ મેમ્બરો બી સારા છે. નીતિનભાઈ છે, પેલો મોહનભાઈ છે, એ બધા બધા સારા માણસો છે બધા ટ્રસ્ટી.
જમીનભાઈ. તો બાપુ, એ તો વાત સારી છે કે સારા માણસો છે, સારા માણસો હોય તો જ તે સહકાર મળે.
હા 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 હા,
પણ અહીંયા કોઈ દર્શનાર્થે દર્શન કરવા આવે તો મંદિર તરફથી શું શું ફેસિલિટી છે, એટલે કે સગવડ શું?
બધી એમના તરફથી જ બધી ફેસિલિટી આપે છે એ લોકો. અમે કંઈ નથી લાવતા, કંઈ નથી કરતા, એમને જ ફેસિલિટી આપેલું છે બધું. ભગવાનની પૂજાનું સામાન આ તે બધું એ અમે કહીએ તો લેતો આવે એ લોકો. અમે કંઈ જ નથી લાવતા. એમને કહી દઈએ ભાઈ આ સામાન પતી ગયેલું છે, એ જઈને લઈને આવે. નીતિનભાઈ ટ્રસ્ટ છે એનો, એ ભાઈ એના હાથમાં છે, એ લઈને આવે. અને નયનભાઈ, ખાલી નયનભાઈને એમ કહેવું પડે ભાઈ નયનભાઈ આવું છે, કંઈ નહીં, નીતિનભાઈને કહીને પછી મંગાવી લો, એ નીતિનભાઈ લાવીને આપી દે અમને. કોઈ જાતની એ નથી અમને તકલીફ નહીં મળે ને કંઈ જ નહીં મળે અમને એમ.
એટલે કોઈ તકલીફ નથી તમને. જય દામોદેશ્વર મહાદેવ, દામેશ્વર મહાદેવ.
હા, રામેશ્વર મહાદેવ. હા.
તો દોસ્તો, આ વિડીયો હતો નવસારી તાલુકાનો પીનસાડ ગામનો, અને આ વિડીયોની માહિતી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા જ ધાર્મિક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવજો. જય દામેશ્વર મહાદેવ, દામોદરેશ્વર મહાદેવ.